બાજરાનો રોટલો ભાઈ ભાઈ. શું કે મુકેશભાઈ, કેવી મોજ છે?
બટેકાનું શાક ભાઈ, ધબધબાટી જ બોલે ને.
મસ્ત મજાની ગાડી ઊભી છે આપણે અહીંયા પેટ્રોલ પંપે. આમે છે વિજય રેસ્ટોરન્ટ. અહીંયા કપચી ભરેલી છે, કપચી ખાલી કરવાની છે. જો આ રીતે અહીંયા આજનું વાતાવરણ છે સવાર સવારનું. બાકી તો ગયા જ છે લગભગ 7. હાલો જોઈએ. તો દોસ્તો, કેમ છો બધા, મજામાં ને? તો વાગી ગયા છે 6, કારણ કે ઘડિયાળમાં તો ટાણે નહીં દેખાય પણ મોબાઈલમાં તમને દેખાડું. વાગી ગયા છે 6 અને બ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ. કેમ છો બધા મિત્રો, મજામાં? જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. હા, તો તમારા ભાઈ આવી ગયા છે મસ્ત મજાની ગાડીમાં જોરદાર. હમણાંથી એકલા ભાઈ ભાઈ ગયા છે ગામડે વાવણી કરવા માટે, અને ભાઈ એકલા, કારણ કે એકલા હમણાં છે ને 24 કલાક ખેંચી છે. આજે રાતે આવ્યો છું 2 વાગે, 2 વાગે આવીને ભાઈ થોડોક આરામ કર્યો તો 3 દિવસ થયા, 2 ટ્રીપ લગાવી ગાડીની અને 3 દિવસ થયા એક જ ધારો સીટ ઉપર હતો. અમે આજે ઘરે 2 વાગે જઈ આરામ કર્યો અને 5:30 વાગે ઉઠી ગયો, 6 વાગી ગયા છે, ગાડીએ પહોંચી ગયો, નાહી ધોઈ કમ્પ્લીટ થઈને ભાઈ. તો દોસ્તો કેમ છો, મજામાં ને? તો જો અમારી લીલી નાઘેડ કેમ ચમકે છે જોરદાર ને, લીલી આમ જેવું થઈ ગયું છે, પણ વરસાદ નથી હો, ખાલી છાંટવાડ જેવું આવે છે ભેળા ઝાપટા. અને ભાઈને આજે છે ને એસી થઈ ગયું બંધ ગાડીમાં, જોરદાર હેરાન ગયા છે, ગરમીથી પરેશાન પરેશાન થઈ ગયા છે.
અરે બાબા!
વરસાદ છે ને ગરમી આવડી થાય છે ને વાતું પૂરી ગાડીમાં થઈ ગયું એસી બંધ. આજે એસી થઈ ગયું ગાડીમાં હેંગ હેંગ કહેવાય ને, હેંગ થઈ ગયું. બરાબર. હવે આમ ગરમીથી રેપ જેપ થઈ ગઈ છે. અને એસી લોકો પંખો હાલે છે, ઉફાળામાં હાલે છે, પણ એસી નથી હાલતું, એટલે આમ હેરાન થઈ ગયા છે. ને આમ જો વ્યૂ જો બહારનું જોરદાર છે વ્યૂ. ઉમરલા પાર કર્યું છે તો ભરવા જાય છે. વાગી ગયા છે 9.
ચાલુ ગાડીએ જાઓ, તડકાનો મોબાઈલ હલે એટલે બહુ દેખાય નહીં આમાં. પણ એસીને હેરાન કરતી બહુ છે. એસી વગર હવે ગાડી એસીમાં હાંકા ને, એસીમાં ગાડીઓ હાંકી ને એ ગંદે હાલે. હવે એસી વગરની જરાય આમ હાલતી નથી, બોલો. હવે એસીની લત લાગી ગઈ છે ગજબની એમ. ને પેલા એસી વગરના જ ગાડીઓ હાંકતા હતા, કાંઈ ના થતું. હવે એસી વગરની જરાય આમ હાલતી નથી. હવે અહીંયા કે કોઈ કારીગર નંબરે, હવે જ્યારે સુરત જાય ત્યારે મળે કારીગર. ઈચ્છા થાય રાજપીપળા બાયપાસ ઉપર તપાસ કરશું, મળી જશે તો કરાવી લેવું, અથવા કે બોડેલીમાં ક્યાંય હશે તો તપાસ કરીએ અને જો મળી જાય તો કરાવી લેવું છે. બાકી તો જય જિંદાબાદ. આજે હેરાન હેરાન. અને આપણી ગાડીનો એસી થઈ ગયું છે રિપેર, કારણ કે ઓટોમેટિક રિપેર થઈ ગયું. Bye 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 bye. તો ઓટોમેટિક થઈ ગયું છે રિપેર અને મસ્ત ઠંડી હવા આપવા માંડ્યું. હવે એટલી વારમાં ચીલ્ડ થઈ ગયું છે, 2 નંબર ઉપર હાલે એ જોઈએ. એટલે હવે વાંધો નહીં, હવે કે કરાવવું નહીં પડે. કારણ કે અહીંયા હું પૈસા ઉપાડવા ગયો ને એટીએમ પૈસા ઉપાડવા ગયો ને આવીને ચાલુ કરીને ત્યારે એસીમાં ઠંડી હવા જરાક લાગી. પણ મેં કીધું એ તો જરાક ઝટકો આવ્યો, પણ પાછો વળી જરાક ચીલ્ડ થવા માંડ્યો. મેં કીધું હવે વાંધો નહીં, હવે ભાઈ થઈ ગયા રાજી ખુશીથી મોજે મોજ.
हाय हाय, इतना सुकून।
બરાબર. આ જરાક પ્રોબ્લેમ હતો, થઈ ગયો હરાડો ઓટોમેટિક. એટલે આપણે કે હવે કરાવવું પડશે નહીં. હવે કામરેજ જઈને ચેક કરાવી લેશું કાલે, પાછા ખાલી કરીને આવશું ને ત્યારે એસી વાળાને બોલાવીને કે ભાઈ આવો પ્રોબ્લેમ થાય છે, પાછું બંધ થઈ જાય તો વળી શું કરવું, બરાબર. તો કાલે કદાચ જો ટાઈમ મળશે ને તો કાલે દિવસના કામ કરાવી લેશું અને ચેક કરાવી લેશું, કારણ કે ગેસ બેસ પતી નથી ગયો. મારે આ ગાડી આવીને ત્યારે હજી સુધીમાં કોઈ વસ્તુનું કામ કરાવ્યું નથી આપણે એસીનું કે એવું, બરાબર. એટલે આપણે એ કોઈ પ્રોબ્લેમ હજી આવ્યો નથી, પણ જોઈએ, કારણ કે એનું ફિલ્ટર આવે ઓલી બાજુ, એ મેં સાફ હાથે કરી નાખ્યું હતું અત્યારે. હવે એ બધું કમ્પ્લીટ થઈ ગયું. ચાલો, એ અમારા મુકેશભાઈ બેઠા છે ખુરશી ઉપર, પગ ઉપર પગ ચડાવે, અને એ આરટીઓ વાળો સાહેબ ઊભા છે, આરટીઓના સાહેબ. જો મારા મુકેશભાઈની મોજ જો.
લાવો ને ચા.
જો શું કે મજામાં ને? હાલો ચા પાણી પી. હાલો આગળ આરટીઓ વાળા ઊભા છે હો.
આરતી વાળા આયા. આપણે ક્યાં
કાલે અમે લઈ લીધા હતા, અમને
એવું હે?
હરફેટે આવી ગયા તમે.
હા, એ ઓલો રાકેશ દેજો ને ચા બે.
મસ્ત જંગલ જેવું છે એરિયો. આયા હે જંગલમાં વચ્ચે ઝૂંપડી અને ઝૂંપડીમાં ચા પીવાની મોજે અલગ હોય હો ભાઈ. <laughs> મસ્ત મજાનો ઘાટ છે, જોરદાર. અને આપણે ચા પાણી પીને નીકળી ગયા, બરાબર. અને સામે આવી ગયો ઘાટ, ઘાટ પીપળાનો. તો જો આ ઘાટ છે અને આપણે બાયપાસ ઉપર છે અને આ બાજુ નેત્રંગ આવેલું છે. નેત્રંગ થઈને આમ જવાય છે, પણ આપણે એ બાજુ નથી હાલતા, આપણે આ બાજુ છે. જો ઘાટ, જો અહીંથી નેત્રંગ, ડેડિયાપાડા એ બાજુ જઈ શકી, કેવડિયા, બોડેલી આ બાજુ. આપણે બોડેલી બાજુ જવાનું, આ બાજુ નેત્રંગ જવાનું, આ બાજુ બોડેલી. હાલો દોસ્તો, બપોર થઈ ગયો, થવા આવ્યા છે, પણ હવે આપણે ખાઈ લે પછી જઈએ નદીમાં, કારણ કે નદીમાં કંઈ ઠેકાણું ના હોય, કેટલા વાગે ભરાય નહીં. તો વાગી ગયા છે ને તો 11:45, ને હવે આપણે ખાઈ લઈએ, ખાઈ પીને પછી જઈએ નદીમાં ભરવા માટે, બરાબર. તો જો અહીંયા ગાડી ઊભી રાખી દીધી, તો મજાની વાહે લાઈનો પડી હવે છે. અને આપણે લાગી ગઈ છે ભૂખ, કારણ કે બપોર થવા આવ્યા છે અને હવે નદીમાં જઈને ખાવા બાવા કંઈ જડે નહીં, એટલે 11:45 વાગી ગયા છે ને જવાનું છે હવે નદીમાં રેતી ભરવા માટે. તો અમે કીધું ખાઈ પીને પછી જઈએ, પછી છે ને ટેન્શન ના રહ્યું, બરાબર ને. તો છે ને અહીંયાથી હોટલ કાઠિયાવાડી મસ્ત મજાની ઝીણકી ઝૂંપડી છે, ખાઈ પી લઈએ, બરાબર ને. હાલો દોસ્તો, જો જમવા મસ્ત મજાનો રોટલો ને ચોરી નાખ્યું, પછી યાદ આવ્યું વિડીયોનું. જો શાક બે જાતનું, અથાણું કેરીનું અને આપણું ફેવરિટ ગોળ બાજરાનો રોટલો.
બાજરાનો રોટલો,
ભાઈ ભાઈ, શું કે મુકેશભાઈ, કેવી મોજ છે?
ગુવાર બટેકાનું શાક, ભાઈ ધબધબાટી જ બોલે ને,
છાશ ને એમ ને.
કાંઈ ઘટે નહીં.
હાલો દોસ્તો, ફટાફટ ખાઈ લઈએ, બરાબર ને. શું કે મુકેશભાઈ?
ફૂલ ફિલિંગ ગામડા વાળી.
એમ ને, ફૂલ ફિલિંગ હો, જોરદાર જમવાનું ભાઈ ભાઈ, મજા આવી ગઈ હો. અમે થોડું ખાઈ લીધું પછી યાદ આવ્યું કે બનાવી નાખી વીડિયો, એમાં હું, બરાબર ને. તો ખાઈ પી લીધું, જોરદાર મજા આવી ગઈ દોસ્તો. ફૂલ ભાવ દબાવીને એક આખો રોટલો ખાઈ ગયો, શાક ખાઈ ગયો, બે છાશ પીધી, મોજ આવી ગઈ જોરદાર. મસ્ત કાઠિયાવાડી હોટલ છે, આપણે ગામડા જેવું ઘર જેવું બાજરાનો રોટલો અને ભાઈ ભાઈ જમાવટ પડી ગઈ. અને હવે નીકળીએ ભરવા માટે ફટાફટ, બરાબર. મળીએ નદીમાં જઈ.
કેમ છો બધા, મજામાં ને? તો આપણે આવી ગયા છીએ ભરવા રેતી નદીમાં. અને ભાઈ જો હુઈ ગયા હતા આવીને. લાઈન હતી બહુ જબરજસ્ત, તમને બતાવું લાઈન, ખતરનાક લાઈન હતી. નીંદર કરી લીધી એક અને હવે ઉઠાને લાઈનમાં થોડાક હાલ્યા આગળ. મેં કીધું હવે વિડીયોને એન્ડ કરી દઈએ. વાગી ગયા છે 3. અને આ બાજુ જો તમે લાઈન જો, વાહેથી લાઈન લાગેલી છે એમનો એક ક્યાંય ને ક્યાંય સુધી દેખાય, ત્યાં સુધી લાઈનો લાગેલ છે. અને અહીંયા જો આપણે અહીંયા ગાડીઓ ભરાઈ છે, આ વળી હેલી ગાડી એ ઓલું ભરાઈને લાલ મશીન ત્યાંથી ભરવાની છે. હાલો લાઈનમાં આગળ લઈએ, બરાબર. એટલે ઓલી વાહનથી થોડીક ટ્રાફિક ઓછી થાય. ને હવે આ બ્લોગ ન કરી દઈએ એન્ડ, જે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા બન્યા રહેજો. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર ને કોમેન્ટ પણ કરતા જજો. ને હું ગાડી ભરી લઉં ને તમે હવે આરામ કરી લ્યો, બરાબર? ત્યાં સુધી બાય બાય, ટાટા. મળશું હવે નવા બ્લોગમાં.